છેલ્લા થોડાક સમયથી આદિવાસી સમાજના લોકો હવે સરકારથી નારાજ ચાલી રહ્યા હોય, તેમના વિસ્તારમાં જે પ્રોજેક્ટ આવી રહ્યા છે તેની સામે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. આદિવાસી સમાજના લોકોમાં એવી ભીતિ છે કે આ પ્રોજેક્ટના નામે તેમની જમીન છીનવી લેવામાં આવશે અને તેમને વિસ્થાપિત થવું પડશે અને તેના જ બીકના કારણે તેઓ વિરોધ પણ નોંધાઈ રહ્યા છે. ત્યારે આજે તાપી જિલ્લાના સોનગઢ ખાતે ખાનગી એજન્સી દ્વારા આદિવાસી સમાજના જમીન પર સર્વે કરવામાં આવતા બબાલના દ્રશ્ય સામે આવ્યા હતા. જો કે એજન્સીને આદિવાસી સમાજના વિરોધના પગલે ભાગવું પડ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ પણ થયું હતું. એજન્સીના લોકો પોલીસ બંદોબસ્ત સાથે લઈને આવ્યા હતા, પરંતુ હવે આદિવાસી સમાજના લોકો એક ઇંચ પણ જમીન આપવા તૈયાર નથી. પ્રોજેક્ટ સામે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. આવી જ રીતે તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના સેરુલા ગામે આ જમીન માપણીની કામગીરી કરવામાં આવી રહી હતી. તે દરમિયાન આદિવાસી સમાજના લોકોએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરીને આ જમીન માપણી માટે આવેલી એજન્સીને ભગાડી મૂક્યા. તે ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. આપ આ વિડીયો જોઈ લો.
જ્યારે અમે જંગલની જમીન માંગીએ છીએ ત્યારે સરકાર નથી આપતો. જીબી વાળાને તમને પેલી વેદાંતા વાળી જમીન આપી, ત્યાં જાવ ને, અહીંયા હું કરવા આવો છો? ફોરેસ્ટ વાળા તે બી સાંભળી લે, 1980 પછી તો આ ફોરેસ્ટ એક્ટ લાગેલો છે. એના પહેલા અમારા મા બાપ પૂર્વજોએ આ જંગલ જમીન સાચવેલી છે, એટલે એ લોકોના બાપની નથી. એટલે કે તો જીબી વાળાને આપી દે, ફલાણા. જાન દેંગે, જાન દેંગે, જમીન નહીં, જાન દેંગે, જમીન નહીં, જાન દેંગે. પાછા જાઓ, પાછા જાઓ, પાછા. વિડીયો ઉતારતા રહેજો, બધાને આપણે કોર્ટમાં લઈ જઈશું.
ઠોકતા નહીં, નહીં, નહીં. ઓય, ઓય, ઠોક.
આપે જે વિડીયો જોયો, આ વિડીયોમાં જે રીતે આપ જોઈ શકો છો કે લોકો વિરોધ નોંધાવી રહ્યા છે અને હવે લોકો કોઈ પણ ભોગે પોતાની જમીન આપવા માટે તૈયાર નથી અને આગામી દિવસોમાં આ વિરોધ છે તે અલગ અલગ આદિવાસી સમાજના જિલ્લાઓ જે આવેલા છે, વિસ્તારો આવેલા છે ત્યાં જોવા મળશે તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે. દર્શક મિત્રો, આ ઘટનાથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા.